હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને? આપણે બહુ બહુ ને બહુ મજામાં છીએ. અમારા નવા બ્લોગમાં આપ સૌનું ખૂબ ખૂબ ને ખૂબ સ્વાગત છે. આ બધું બેકગ્રાઉન્ડ નથી બનાવ્યું, હુકાય છે બધું ગાભા. જો વરસાદના હુકાતા નથી. આજ તો પોરો લીધો એવું લાગે છે, બધે એવું જ છે. જો ગાભા આમને આમ દોરીએ ને દોરીએ ટીંગાઈ રહ્યા, કાંઈ હુકાતા નથી. નકરો આવ્યો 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 જ કરે. કાઢીંગો વરસાદ બહુ આવ્યો કરે છે ને. રાતે કેટલે આવ્યો હતો? બહુ વરસાદ આવ્યો હતો ને? બહુ તું તો હુઈ ગઈ હતી. હું આ પડે ખોટી ગાંડી દાંત કાઢે છે. ફેમિલી, નાસ્તો આપણે આવી જશે જરી ગમતી ફાફડી. ફાફડામાં બહુ ગરદી હતી એટલે આપણે કાંઈ લેવા નથી, ઘરે બીજું પીડ્યું ખાઈ લઈશું. અને આ જો અત્યારમાં ચકાચક મસ્તી ચા બનાવવા મળી છે. અન્નો નીકળ્યો ફાફડો ઓલા ઈડલી લઈને. તો હાલો ફેમિલી, નાસ્તો બાસ્તો કરી લઈને થોડાક થઈ જાય ફ્રેશ, કારણ કે આપણે નાયા નથી, બ્રશ કરીને નીચે વહી ગયા હતા આ વસ્તુ લેવા, થોડુંક બીજું કામ હતું. એ આ લાઈન આમ જો નકરા ગાભા જ તે જ્યાં હોય ના વરસાદના એમ.
કેટલા 2-3 દિવસ એક ધારો આવે તો ગાભા હુકાઈને ક્યાં નાખવા ગાભા?
છે કાંઈ વાંધો નહીં.
એમાંય મેં રૂમ સાફ કર્યું, ગાભા બધા.
હું તને કીધું ન કહું છું, વોશિંગ મશીન એક લઈ લે.
હા,
તો તારે લઈ લેવું જોઈએ ને. આ બધું લો ખોલી નાખી.
જાણે ધના મિલના ભૂંગળા હાલે, ધના મિલના ભૂંગળા હાલે ને એમ લઈ લઈએ એક વસ્તુ.
હે હા, ધના મિલના કોઈને ભૂંગળા ન હાલતા હોય.
હા હા હા, બધું આમને મળે છે.
ભૂંગળા હાલતા હોય તો ધુવાડા નીકળતા હોય, પૈસા ન નીકળે કાંઈ. કાઢીંગો હા,
હે,
કાંઈ નહીં. હાલો ફેમિલી, નાસ્તો બાસ્તો કરી લઈએ. હું કીધું આમ નામ જ મળે ને.
આમને મળે બધું એમ મફત આપે દુકાન વાળો.
હા, દુકાનવાળો મફત જ આપે.
મામા કાકા થાય,
નહીં તો એ મફત આપે.
મારા મામા કાકા ને દુકાન નથી, તમારા મામા કાકા હોય
તમારા મામાને બિચારાને કારખાનું હાકે ઘરે નાનું આમ તો દોઢી હું થા બહુ.
વાયડા હોય.
હાલો ફેમિલી, આપણે અત્યારમાં એને કંઈ ડખા નથી કરવા ખોટા ખોટા કારણ વગરના, આને કોઈ ન પોગે. તો નાસ્તો કરી લઈએ અત્યારમાં અને થઈ જાય ફ્રેશ ને પછી આપણે જવાનું છે બહાર. આપણી ગાડીમાં નામ લખાવવા જવાનું છે Radiam વાળા, ત્યાં Radiamનું કામ કરાવવા જવાનું છે. હાલો ફેમિલી, થઈ જાય ફટાફટ ફ્રેશ. હા ને આવું બધું બહુ આવે. હાલો નાઈ નાખીએ ફેમિલી. અત્યારે આપણે આવી ગયા છે Radiam વાળા ત્યાં. જો આપણી ગાડીનું કામ એ થવા મળ્યું છે મસ્તીનું, ફોટો બટ્ટો મારવાનું, નામ લખાવવાનું ઉપર. હમણાં તમને બતાવીશું કેવું કરાવી છે. ફેમિલી, અત્યારે આપણી ગાડીમાં અડધું કામ થઈ ગયું છે. જો પટ્ટા લાગી જાય છે, ફરતી બોર્ડર લગાડવાની છે, એની તૈયારી હાલે છે. જો ચકાચક બોર્ડર લગાડવા લાગી જાય પછી હજી ઉપર નામ લખાવવાનું છે. હવે ગાડીને કમ્પ્લીટ કરી નાખવાની છે, બધું કામ કરાવી નાખવાનું છે જેટલું બાકી છે એ બધું. હાલો હમણાં તમને હવે બતાવીએ કેટલું કેટલું કામ થાય છે.
ફેમિલી, અત્યારે આપણી ગાડીનું જો અહીંયા કામ ભોગી ગયું છે ચકાચક. કેવું બીનું કોમેન્ટ કરીને કહેજો ને. આ બોર્ડ જે ખાલી છે ને એમાં આ નામ આવવાનું છે, જો બાર બીજના ધણી. એમ તો અમારે બીજા માતાજીનું નામ છે. એની પર રોયલ લાગી ગયેલો ફોનમાં. ફેમિલી, અત્યારે આપણી ગાડીમાં રામદેવ બાપાનો ફોટો લગાવવામાં આવી રહ્યો છે. જો રામદેવજી મહારાજ, બાર બીજના ધણી. વાહ ભાઈ વાહ, મસ્ત લાગે, એક નંબર. સેન્ટરમાં રાખજો. ફેમિલી, જો અત્યારે બાર બીજના ધણી નામ લખાઈ રહ્યું છે ભાઈ અમારી ગાડીમાં. ફેમિલી, આપણી ગાડી અત્યારે થઈ ગઈ છે ચકાચક Radiumમાં, કામમાં બધું થઈ ગયું છે. હવે ગાડીનું કામ બાકી છે. રોયલ હો, બાર બીજના ધણી. કાંઈ ઘટતું હોય તો કમેન્ટ કરીને કહેજો. ફેમિલી, અત્યારે ગાડીમાં છે નંબર બંબર બધા જામો મારી દીધો ચકાચક. આમ એને ભાઈ છે, હવે કાંઈ ઘટતું નથી આ ગાડીમાં. ઓનલી ફોર ફેરા, સોઇલ સોઇલ ને સોઇલ, બીજું કોઈ વાત નહીં. હવે કાંઈ ન ઘટે. તો ભાલા બાલા બધું જામો. હાલો, હવે રોટલા જ્યાં છે ભૂખ્યા ભાગી જવી ઘરે. હવે આ ભાઈને પૈસા પૈસા દઈને.
હેઠે રાયડું નાખે પપ્પા પપ્પા કેટલા વાગ્યા એ?
ભૂચા મારી
હજી તો ગાડીનું કામ મારે બાકી છે.
હવે હું બાકી?
હજી તો કેટલું બાકી છે. એક તો
બાકી બાકી જ કરે હજી એમ.
એક તો આ ઘરે મજા ન હોય ને હેરાન કરે આપણને.
પૂછડું તમારે.
મને ખાવ મજા નથી ત્યારે.
એમે કેવી છે રખડો એમ.
હું થયો? હ? અરે બાબા, મોજા પહેર્યા? હે, ખાઈ લીધું? હે, ખાઈ લીધું તે? વૈયા ગયા છે લાગતા લીંબુ ઠેલી લેવા. ફેમિલી, આપણે આવી જશું ઘરે અને હવે આપણા વાટ જોવો છે રોટલા. જો કે આપણને કાંઈ બહુ મજા નથી, એટલે બહુ ભૂખ નથી, કારણ કે મજા નથી એટલે ગળું પકડાઈ ગયું સાવ. હવે આ ખાવાનું કાઢશે વાટે છો કે?
વાટે જ હોય ને તમારે, જ્યારે હોય ત્યારે ભૂખ્યા જ મારવાની વાત.
બતાવો એમ જો અત્યારે. કાંઈ નહીં, હાલો ફેમિલી, આપણે જમી લઈએ હવે. આ ભૂખ્યા મરી જાય નકર મને કોણ બીજી આપશે?
મરી જાય.
હઈ, પડીશ. ફેમિલી, અત્યારે આપણે જાતા માતાજીના મંદિરે દર્શન કરવા આવી ગયા છે ઘરે. આજે ફ્રેશ થવા મળે છે અને આજ ઢીંગુડી છે, હાથ પગ બાથ પગ ધોઈને આવી ગઈ, નવી રાંધવા મળી છે. હા, ખાવા મળી તું? હે, ખાવા મળી ગાંડો?
કરે.
હાલો ફેમિલી, તો થોડોક થઈ જાય વ્યવસ્થિત, દીવાબત્તી ને એવું કરી નાખ્યું માતાજીને.
આમ તો નવું શીખે છે જો.
એવું કરીમાં પડીશ. તો હાલો હવે હાથ પગ બાથ પગ ધોઈને માતાજીની દીવાબત્તી કરી નાખવી. આજે જ્યાંનું દિવસ અને મામન કરે એટલે આપણો વર્ષ અને રવિવાર છે, રજા છે એટલે ના બનાવી છે ચકાચક જમવાનું.
હું કાંઈ જમવાનું નથી બનાવી.
હે?
હું કાંઈ જમવાનું નથી બનાવી.
તો પાડી દઉં ને તો
જમવાનું બનાવી તો તે બપોરે 1 વાગ્યાનું જમવાનું બનાવ્યું હતું, 3:30 ખાવા પાયમાં.
તો શું થઈ ગયું?
એટલે વધારે બનાવવાની જ નથી.
ન બનાવતું બોલે, હવે તારે કઈ છે? બાવ નાનું તો બાવ હવે.
કોનો દાદાનું નામ લખે બે? હે, જો દાદાનું નામ લખ્યું હોય ને.
હું લખ્યો? કોનું નામ લખ્યો?
આ લખો, બાબુદા લખાયા. હે, બાબુદા કરો, બાબુ દાદા કરો.
દાદા.
એ લખે જ છે જો.
બોલ તો એ.
દાદા બોલતો બટુ, જો આ દાદા લખ્યા. હવે બા લખતો, ભાનું બા લખ ના.
આવડે છે તને લખતા? એ સોડી, ભાનુબા લખતા આવડે તને?
ફેમિલી આવડી અમથીને જો કોઈ પેન પકડતા નહીં શીખવાડી, પણ પેન પકડતા આવડી ગયું જો.
હે ઈ પાપા, હા પાપા લખતો, એમાં લખાય પાપા કહેતો.
અને એમે નાના નાના હતા ને ત્યારે પેન પકડતા શીખવાડવું પડતું એકાબીજીને. આને જો પેન પકડતા તો આવડી જ ગયું છો આમને, કોઈ શીખવાડ્યું નથી આને પેન પકડતા. ઓટોગ્રાફ આપવા મળી જો, હાટ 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 હાટ. અરે વાહ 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 વાહ, હા લે, આવું છે બધું જો. ડાયરી આમ આમ ઘા કહી દીધું જો. આવું છે ભાઈ અમે ઢીંગીનું ગાંડુનું જોયું. ડાયબેરી થાય, ડાયબેરી એની માં જેવી.
એમાં જેવી ડાયબેરી છે, ડાયબેરી તો સારું, ફટાફટ બધું લખાઈ જાય.
હા
જો આમ જો.
અને કાંઈક જમણા હાથે વાગ્યું હોય તો દબાથી લખી શકવી.
બા હવે ભાઈ એવું કાંઈ ન હોય. હાલો ફેમિલી, આપણે જમી લીધું છે હવે, અને આશા કરીએ છીએ કે આજનો અમારો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. અને ગાડીમાં કેવા કેવા નામ લખાવ્યા અને કેવા તમને ગમ્યા, કેવા નહોતા લખાવાના, કેવા લખાવાના હતા, ક્યાં લખાવાના હતા, ક્યાં નહોતા લખાવાના, એ તમે અમને કમેન્ટ કરીને કહેજો, જેથી કરીને બીજો કોઈ Radiumમાં ગાડી જાય કામ કરાવવા ત્યારે થોડો ઘણો સુધારો વધારો કરાવી શકીએ.
પપ્પા કહેવાય, પપ્પા પપ્પા.
તો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વ્લોગમાં, જ્યાં સુધી અમને રજા આપશો.
મારે ક્યાં છે પપ્પા?
જેનું ભાઈ કપડા જોઈ રમવા આજ ગયો તો ચણા ઉણા આમ જો.
બા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બાય બાય કરો ઢીંગુ.
એ ઠીકો, એ બાય બાય કહેતો,
ના, બાય બાય કહી દે પેલા, બાય બાય કહી દે. ભાઈ સોડી ટાટા કહી દો. આ ટાટા કહી દે, આ ટાટા કહી દે.
લે,
બાય બાય ગયા, એ બાય બાય કહી દે.
એ તને ઓટોગ્રાફમાં પડી છે.
બધાને જય માતાજી અને બધાય બાય બાય.